આપણે રોટલીનો લોટ છે, આપણે એને સાળી નાખવાનો છે. આપણે એમાં જો આપણે નાખવાનું છે થોડું પાણી. આ રીતે આપણે થોડું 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 પાણી નાખતું જવાનું છે. પહેલાં આપણે મૂકી દેવાનું છે લોટી. આપણે થોડું નાખી દઈશું એમાં તેલ. જો તેલ આપણે વધ પૂરતું નાખ્યું છે અને હવે આપણે નાખશું એમાં આપણે જે આ ઘઉંના લોટનું આપણે હડોયું કર્યું છે એ, અને આપણે હળવા હાથે આમ પાથરી દઈશું. અને ઉપર નાખી દઈશું આપણે ખાંડ. ખાંડ આપણે જે જે રીતે આપણે ગળપણ ખાતા હોય એ રીતે નાખી દેવાની. અને જો આપણે એક સાઈડ તો આપણે સડી ગયો છે, આપણે બીજી સાઈડ નાખી દઈએ. તો કલર પણ આપણો સરસ મજાનો આવી ગયો છે. આપણે જો બીજી સાઈડ આપણે નાખ્યો છે, હવે આપણે એને પાછો પલટાવી નાખી. જો કલર પણ આપણો સરસ મજાની, ખાંડ પણ આપણે ઓગળી અને મસ્ત થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લેશું. જો સરસ મજાનો થયો છે આપણે.
હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નાખશું મીઠું, થોડું નાખશું આપણે એક ચમચી જેટલું જીરું આખું, એક ચમચી નાખશું હળદર અને એકથી બે ચમચી જેટલું નાખશું આપણે લાલ મરચું, એક ચમચી આપણે નાખશું હિંગ. અને પછી આપણે બધાને હલાવી અને મિક્સ કરી નાખીએ. થોડું નાખી દઈશું આપણે પાણી એમાં. જો આપણે હડોયું બની અને તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું થઈ ગયું છે. જો પહેલાં મૂકી દઈશું આપણે લોટી, પછી આપણે એમાં નાખશું થોડું તેલ. એ આપણે આ હડોયું તૈયાર કર્યું છે એ આપણે એક ચમચો ભરી અને નાખી દેવાનું છે. જો આપણે સરસ મજાનું પથરાઈ ગયું છે.
એક સાઈડ સડી ગયો છે, તો આપણે હવે નાખી દઈશું બીજી સાઈડ. તો જો આ રીતે આપણે પલટાઈ નાખવાનો છે. કેવો મસ્ત મજાનો કલર પણ સરસ મજાનો આવી ગયો છે. આપણે જો બીજી સાઈડે સડી ગયો છે, તો એને પહેલાં આપણે પલટાઈ નાખશું. અને જો સરસ મજાનો આપણે સડી ગયો છે. હવે આપણે એને કાઢી લેશું એક ડીશમાં. સરસ મજાનો થયો છે આપણે. પહેલાં આપણે નાખશું દૂધ. આપણે દૂધ જો બધું ગાયનું દૂધ છે, બધું નાખી દઈએ અને સાની ભૂકી નાખી દઈશું આપણે. હવે આપણે નાખી દઈશું એમાં ખાંડ. મસ્ત છે કાં રૂતા?
હા.
હા, ગળા બહુ સારા. આ મસ્ત છે.
હાલો ખાવ મોરસ વાળો. મસ્તીનો છે, સાહેબ તો ખરા.